નમસ્કાર, સુસ્વાગતમ. આજની વિડીયોમાં સૌથી પહેલાં આપણે એ જાણીશું કે કઈ જગ્યાને પ્રયાગરાજ કહેવામાં આવે છે, પ્રયાગરાજ વિશે કેવી હિન્દુ માન્યતાઓ રહેલી છે અને ત્યાંના અધિષ્ઠાતા દેવ કોણ છે અને કયા મહાન ઋષિમુનિઓએ પ્રયાગરાજમાં જન્મ લીધો હતો. અને અંતમાં આપણે એ પણ જાણીશું કે આટલા બધા લોકો ત્યાં વધારે ભીડ હોવાથી પણ કેમ પ્રયાગરાજમાં સ્નાન કરવા માટે જાય છે, તેનું મહત્ત્વ શું હોય છે, તે બધું જ પહેલાંથી જાણવું જરૂરી હોય છે. જો ત્યાં જનારા લોકો તેનું મહત્ત્વ જ નહીં જાણતા હોય તો પછી પ્રયાગરાજમાં જવાનું અને ત્યાં સ્નાન અને દાન કરવાથી શું લાભ? અને ત્યાં ઋષિમુનિઓ, સાધુ સંતો, મહાત્માઓ અને ભક્તો ત્યાં કલ્પવાસ પણ કરતા હોય છે. તો કલ્પવાસ કોને કહેવાય છે અને કલ્પવાસ કેવી રીતે કરી શકાય છે, આ બધું જ આજની વિડીયોમાં આપણે ડિટેલમાં જાણીશું. તો સૌથી પહેલાં આપણે પ્રયાગ તીર્થ વિશે વાત કરીશું. પ્રયાગરાજ તીર્થ ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર આવેલું છે. પ્રયાગરાજ પોતાના ગૌરવશાળી ભૂતકાળ અને અને હિન્દુ માન્યતા પ્રમાણે ત્યાં સૃષ્ટિકર્તા બ્રહ્માજીએ યજ્ઞ કર્યો હતો, જેના કારણે આ તીર્થનું નામ પ્રયાગરાજ પડ્યું હતું. આ પાવન નગરીના અધિષ્ઠાતા સ્વયં વિષ્ણુ ભગવાન છે અને તે ત્યાં માધવના રૂપમાં બિરાજમાન છે. ભગવાનના બાર સ્વરૂપો હોવાના કારણે તેમને દ્વાદશ માધવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રયાગ સોમ, વરુણ અને પ્રજાપતિનું સ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રયાગરાજ મહાન ઋષિ ભારદ્વાજ, ઋષિ દુર્વાસા અને ઋષિ પન્નાના જન્મસ્થળ તરીકે પણ ઓળખાય છે. હવે સાંભળો કુંભ મેળાના સમયમાં પ્રયાગરાજમાં સ્નાન કરવાનું મહત્વ. તો પ્રયાગરાજમાં બાર વર્ષ પછી ત્યાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આખા દેશના લોકો અને બીજા ધર્મના લોકો પણ ત્યાં સ્નાન અને પૂજન માટે આવે છે. ત્યાં પૂરા એક મહિના સુધી યજ્ઞ ચાલશે, તેર જાન્યુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી, જેમાં બધા જ લોકો પોતાના અને પોતાના આ કુંભના મહત્ત્વને અવશ્ય સાંભળો. જે લોકો કુંભમાં જાય છે અને તે લોકો તેનું મહત્ત્વ જાણવું જરૂરી હોય છે, કારણ કે મહત્ત્વ જાણ્યા વગર ત્યાં જનારા લોકો અને ન જનારા લોકો એક સમાન હોય છે, તેમનામાં કોઈ જ અંતર હોતું નથી. એટલા માટે સૌથી પહેલાં મહાકુંભનું અને પ્રયાગરાજ તીર્થનું મહત્ત્વ જાણવું ખૂબ જ જરૂરી છે. પહેલાં તો તમે એ જાણી લો કે કોઈ પણ તીર્થ સ્થળમાં ફરવાની દ્રષ્ટિથી નહીં જવું જોઈએ. હવે આપણે પૌરાણિક શ્લોક પ્રમાણે કુંભના સ્નાનના મહત્વ વિશે જાણીશું. અશ્વમેઘ સહસ્ત્રાણી વાજપેય શતાની ચ લક્ષ પ્રદક્ષિણા ભૂમેહ કુંભ. અશ્વમેઘ સહસ્ત્રાણી, સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કરો. વાજપેય શતાની ચ, એનાથી પણ અધિક સો વાજપેયી યજ્ઞ કરો. લક્ષ પ્રદક્ષિણા ભૂમેહ, અને એક લાખ વખત પૃથ્વીની પરિક્રમા કરો, તેમાંથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ કુંભના સમયમાં પ્રયાગમાં સ્નાન કરવાથી મળે છે. હવે આ મહત્વ સાથે જ્યારે તમે કુંભમાં જશો ત્યારે આની શું એનર્જી હશે તમારી?
અને તે યજ્ઞમાં, તે કુંભમાં તમે જે પણ સત્કર્મ કરશો તેને કલ્પવાસ કહેવામાં આવે છે. કલ્પવાસનો મતલબ એ છે કે જે કુંભના સમયમાં તમે જે પણ કાર્ય કરશો, ત્યાં રહીને તમે જે પણ ભજન કરશો, ત્યાં રહીને તમે જે પણ ભોજન દાન કરશો, ત્યાં રહીને તમે વસ્ત્રદાન કરશો, ત્યાં રહીને તમે કંઈ જ પણ ન કરો, માત્ર સ્નાન કરો, ગંગા સ્નાન, માત્ર એક મહિના સુધી ત્યાં ગંગામાં સ્નાન કરશો તો તેનાથી એક કલ્પ સુધી. તો આ રીતે આપણે આ વિડીયોમાં જોયું અને સાંભળ્યું કે કેવી રીતે કલ્પવાસ કરી શકાય છે, કેવી રીતે ત્યાં સ્નાન કરી શકાય છે, સ્નાનનું શું મહત્ત્વ છે, કેવી રીતે તે સ્થળનું નામ પ્રયાગ પડ્યું અને ત્યાં કયા અધિષ્ઠાત્રી દેવ છે. આશા રાખું છું કે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય, જરૂરી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, જેનાથી અમને બહુ જ મોટિવેશન મળતું હોય છે આવી વીડિયો બનાવવા માટે. અને તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેનાથી આવનારી આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં અને જલ્દી મળી શકે. ધન્યવાદ.